તો ગર્ભાશયના કેન્સરને ઝડપથી ડિટેક્ટ કરવા માટે અમદાવાદના સ્ટાર્ટઅપ દ્વારા પહેલ કરવામાં આવી છે. ગર્ભાશયના કેન્સરને લઈ અમદાવાદના સ્ટાર્ટઅપ દ્વારા મહત્વની પહેલ કરવામાં આવી છે. ગર્ભાશયના કેન્સરને વહેલી તકે ડિટેક્ટ કરવા બાબતે અમદાવાદના સ્ટાર્ટઅપ દ્વારા એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. કેનેડાની બ્રિટિશ કોલંબિયા કેન્સર રિસર્ચ સાથે મળીને ફાર્મા ક્ષેત્ર સાથે જોડાયેલા ચાર મિત્રોએ નવી ટેકનોલોજી સૌ પ્રથમવાર ગુજરાત અને અમદાવાદમાં લોન્ચ કરી છે. જે સંદર્ભે અમદાવાદમાં ભારતની સર્વપ્રથમ સર્વિશ્યોર લેબોરેટરી શરૂ કરવામાં આવશે. હાલ મહિલાઓમાં ગર્ભાશયના કેન્સર માટે એચપીવી નામની પદ્ધતિથી પરીક્ષણ કરવામાં આવે છે.
અમે લોકો સર્વિશ્યોર કરીને જેનેટિક તપાસ અ, અ, નું એક ટેસ્ટ લેબોરેટરી સેટઅપ કરી રહ્યા છે, જે સર્વાઇકલ કેન્સરનું અ, નું ચોક્કસ નિદાન કરી શકે. ઇનફેક્ટ અત્યારની અવેલેબલ જે પણ મેથડ છે એના બે વર્ષ પહેલાં સર્વાઇકલ કેન્સરને ડિટેક્ટ કરી શકે. આપ જાણો છો જેમ ભારતમાં સર્વાઇકલ કેન્સર એ બહુ જ મોટો ઇસ્યુ છે. અત્યારે દર આઠ મિનિટે એક સ્ત્રીનું નિધન સર્વાઇકલ કેન્સરના લીધે થાય. ઓલમોસ્ટ રોજના બસો ફિમેલનું ડેથ રિપોર્ટ થઈ રહ્યું છે ઇન્ડિયાની અંદર. અમ, આપ ઓવરઓલ ડિઝીઝ બર્ડન જોવા જઈએ તો વિમેનના ડેથ થવા માટેના કારણોમાં સર્વાઇકલ કેન્સર સેકન્ડ હાઈએસ્ટ નંબરનું કારણ છે.